નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચારો પર.
નાસિકમાં Bangladesh પર હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં મૌન રેલીનું આયોજન હિન્દુ સંગઠનો દ્વારા કરવામાં આવ્યું. આ આયોજનમાં મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનો અને કાર્યકર્તાઓએ ભાગ લીધો. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં જાલના શહેરમાં ભવ્ય મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનો અને નાગરિકોએ ભાગ લીધો. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારની વિશ્વ માનવાધિકાર પરિષદે સંજ્ઞા લેવી જોઈએ તેવી માંગ ઉઠી. મહારાષ્ટ્રના ગોંદિયા શહેરમાં સમગ્ર હિન્દુ સમુદાય રસ્તા પર ઉતરી આવ્યો અને બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં રેલીનું આયોજન થયું. આ રેલી દ્વારા માંગણી કરવામાં આવી કે બાંગ્લાદેશમાં હિન્દુ લોકો, સાધુઓ અને મંદિરોની સુરક્ષા માટે સરકાર દ્વારા પ્રયાસ થવો જોઈએ. બાંગ્લાદેશમાં હિન્દુઓ સાથે થતા અન્યાય સામે અહમદનગરના સંગમનેર ખાતે હિન્દુ સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ રેલીમાં નવા ચૂંટાયેલા ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર સામે સંભાજીનગર શહેરમાં હિન્દુ મોરચા દ્વારા ન્યાય મોરચા લક્ષ્યવેદી આંદોલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રામગીરી મહારાજની મુખ્ય હાજરી હતી. બાંગ્લાદેશમાં હિન્દુઓ અને અન્ય અલ્પસંખ્યકો પર હુમલાના પડઘા હવે સમગ્ર ભારત સહિત ગુજરાતમાં પણ પડી રહ્યા છે. હિન્દુ સંગઠનો દ્વારા અમદાવાદમાં વિશાળ માનવ સાંકળનું આયોજન રિવરફ્રન્ટ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપના કાર્યકર્તાઓ, હિન્દુ સંગઠનો અને સંત સમિતિના સભ્યો હાજર રહ્યા. રાજકોટના રાધે ચોકડી પાસે આવેલા હિમાલય સોસાયટીની મહિલાઓ દ્વારા ઘરનો કચરો રસ્તા પર ફેંકીને વિરોધ કરવામાં આવ્યો. વિરોધનું મુખ્ય કારણ રાજકોટ મનપા સંચાલિત ગાર્બેજ કલેક્શન કરતી વાન છેલ્લા 20 દિવસથી આ વિસ્તારમાં ન આવતા અંતે ગુસ્સે ભરાયેલી મહિલાઓ દ્વારા ઘરનો તમામ કચરો રસ્તા પર ફેંકીને વિરોધ કરવામાં આવ્યો. ચોથી ધમ્મયાત્રાના પ્રતિનિધિ મંડળે ગાંધીનગરમાં મુખ્યમંત્રીની મુલાકાત કરી. આ મેકોંગ ગંગા ધમ્મયાત્રા થાઇલેન્ડના બેંકોકથી શરૂ થઈ છે. મહારાષ્ટ્રમાં મહાયુતિની નવી સરકારના કેબિનેટનું વિસ્તરણ હજી બાકી છે. લાંબા મનોમંથન બાદ ભાજપ, શિવસેના અને એનસીપીમાં મંત્રીમંડળ ફાળવવાના ફોર્મ્યુલા પર અંતે મહોર વાગી ગઈ છે. 14 ડિસેમ્બરે આ મંત્રીમંડળની જાહેરાત થવાની સંભાવના છે. મહાયુતિ સરકારે સોમવારે વિધાનસભામાં વિશ્વાસ મત હાંસલ કર્યો છે. હવે તમામની નજર મહાયુતિ ગઠબંધનના કેબિનેટ ગઠન પર છે. ગુજરાતમાં વિલંબ બાદ આખરે શિયાળો અસલ મિજાજમાં આવતો હોય તેવું લાગી રહ્યું છે. નલિયામાં 7.6 ડિગ્રી સાથે સિઝનનું સૌથી નીચું તાપમાન નોંધાયું. હવે આગામી 2 દિવસ કોલ્ડ વેવની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં રાજ્યમાં કડકડતી ઠંડી સાથે વરસાદી ઝાપટાની પણ આગાહી છે.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારની ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.